ગરુડ પુરાણનો પૂર્વખંડ, ભક્તિનો માર્ગ, એક વિસ્તૃત દર્શન. ભારતીય સનાતન ધર્મમાં પુરાણોનું સ્થાન એક માર્ગદર્શક ગ્રંથ તરીકેનું છે. વેદો, ઉપનિષદો અને સ્મૃતિઓથી અગમ્ય એવા ગહન જ્ઞાનને પુરાણોએ સામાન્ય જનતા માટે સરળ કથા અને દૃષ્ટાંતો દ્વારા સુલભ બનાવ્યું. આ અઢાર મહાપુરાણોમાંથી એક છે ગરુડ પુરાણ. સામાન્ય રીતે ગરુડ પુરાણને મૃત્યુ અને મૃત્યુ પછીના જીવનના વર્ણન માટે જ ઓળખવામાં આવે છે, પરંતુ આ માન્યતા અધૂરી છે. આ પુરાણના બે મુખ્ય ભાગ છે, પૂર્વખંડ અને ઉત્તરખંડ. જ્યાં ઉત્તરખંડ મૃત્યુ, યમલોકની યાત્રા અને પાપીઓને મળતી સજાઓનું વિગતવાર વર્ણન કરે છે, ત્યાં પૂર્વખંડ એ એક સંપૂર્ણ જીવન દર્શન છે. તેને આચારખંડ અથવા વિષ્ણુખંડ પણ કહેવામાં આવે છે. આ ખંડનો મૂળભૂત અને સૌથી મહત્વપૂર્ણ વિષય છે માઇનસ ભક્તિનો માર્ગ. આ પુરાણ સમજાવે છે કે ધર્મયુક્ત જીવન અને ભક્તિભાવથી ભરેલું મન એ જ મનુષ્યને આ જીવનમાં સુખ અને શાંતિ આપે છે અને મૃત્યુ પછીની યાત્રાને સુગમ બનાવે છે. ચાલો આ પૂર્વખંડમાં વર્ણવેલા ભક્તિના માર્ગને વિસ્તૃત રીતે સમજીએ. એક. ભક્તિ માઇનસ ધર્મ અને જીવનનો આધાર. ગરુડ પુરાણના પૂર્વખંડમાં ભક્તિને ધર્મના મૂળભૂત આધાર તરીકે સ્થાપિત કરવામાં આવી છે. અહીં ભક્તિનો અર્થ માત્ર કોઈ એક કર્મકાંડ કે પૂજાપાઠ પૂરતો મર્યાદિત નથી, પરંતુ તે એક એવી ભાવના છે જે મનુષ્યના સમગ્ર અસ્તિત્વને આવરી લે છે. ભગવાન વિષ્ણુ ગરુડજીને કહે છે કે આ સૃષ્ટિના પાલનહાર તરીકે હું જ ભક્તિનો મુખ્ય આધાર છું. જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ મેળવવાનો માર્ગ મારી ભક્તિ દ્વારા જ શક્ય છે. આ ખંડમાં ભક્તિને કોઈ ખાસ વર્ણ કે જાતિ માટે સીમિત રાખવામાં આવી નથી. ભક્તિ એ દરેક માટે સુલભ છે. તે રાજા હોય કે રંક, જ્ઞાની હોય કે અજ્ઞાની, દરેક વ્યક્તિ હૃદયની શ્રદ્ધા અને સમર્પણ દ્વારા ભગવાન સાથે જોડાઈ શકે છે. ગરુડ પુરાણ સમજાવે છે કે જ્યારે મનુષ્યના મનમાં ભગવાન પ્રત્યે શુદ્ધ પ્રેમ અને વિશ્વાસ હોય છે, ત્યારે તેના દ્વારા થતા તમામ કર્મો આપોઆપ ધર્મના માર્ગે ચાલે છે. આ ભક્તિનો પ્રકાશ મનમાંથી અહંકાર, લોભ અને દ્વેષ જેવા નકારાત્મક ભાવોને દૂર કરે છે અને હૃદયને પવિત્ર બનાવે છે. બે. ભક્તિના નવ સ્વરૂપોનું વર્ણન. જો કે ગરુડ પુરાણમાં સીધા નવધા ભક્તિ શબ્દનો ઉલ્લેખ નથી, પરંતુ તેના પૂર્વખંડમાં વર્ણવેલા સિદ્ધાંતો શ્રીમદ ભાગવત પુરાણમાં વર્ણવેલી નવધા ભક્તિ સાથે સુસંગત છે. આ ભક્તિના વિવિધ સ્વરૂપો એકબીજા સાથે જોડાયેલા છે અને મનુષ્યને ધીમે ધીમે ભક્તિના ઊંડા સ્તરો પર લઈ જાય છે. એક. શ્રવણ, કથા અને ગુણગાન સાંભળવા. ભક્તિનો પહેલો અને સૌથી સરળ માર્ગ છે ભગવાનના ગુણગાન અને તેમની કથાઓ સાંભળવી. પૂર્વખંડમાં અનેક સ્થળોએ ભગવાન વિષ્ણુના અવતારો, તેમના દૈવી કાર્યો અને તેમની મહિમાનું વર્ણન છે. આ કથાઓ સાંભળવાથી મનુષ્યના મનમાં શ્રદ્ધા જાગૃત થાય છે અને તે ભક્તિના માર્ગે આગળ વધવા માટે પ્રેરિત થાય છે.
બે. કીર્તન, ભજન અને ગીત ગાવા. ભગવાનના નામનું કીર્તન કરવું અને તેમના ભજનો ગાવા એ ભક્તિનું બીજું રૂપ છે. આ પુરાણ કહે છે કે જ્યારે કોઈ ભક્ત શુદ્ધ હૃદયથી રામ, કૃષ્ણ કે નારાયણ જેવા નામનો જાપ કરે છે, ત્યારે તેનું મન તરત જ શાંતિ અનુભવે છે. કીર્તનથી વાતાવરણ પવિત્ર બને છે અને મનુષ્યનું ચિત્ત સ્થિર થાય છે. ત્રણ. સ્મરણ, યાદ રાખવું. શ્રવણ અને કીર્તન પછીનો માર્ગ છે સતત સ્મરણ. એટલે કે દરેક સમયે, દરેક કાર્ય કરતી વખતે ભગવાનને મનમાં યાદ રાખવા. ગરુડ પુરાણ શીખવે છે કે જો મનુષ્ય જમતી વખતે, ચાલતી વખતે કે કોઈ પણ કાર્ય કરતી વખતે ભગવાનનું સ્મરણ કરે, તો તે કાર્ય પણ ભક્તિમય બની જાય છે. ચાર. પાદ સેવન, ચરણોની સેવા. આ ભક્તિનું પ્રતીકરૂપ સ્વરૂપ છે. તેનો અર્થ ભગવાનના ચરણોની સેવા કરવી, જેનું સૌથી સરળ રૂપ તેમની મૂર્તિના ચરણોની પૂજા કરવી છે. આ ઉપરાંત ભગવાનના ભક્તોની સેવા કરવી એ પણ પાદ સેવન છે, કારણ કે ભગવાન દરેક જીવમાં રહેલા છે. પાંચ. અર્ચન, પૂજન. અર્ચન એટલે વિધિવત પૂજા કરવી. પૂર્વખંડમાં પૂજાની વિધિઓ, સામગ્રીઓ અને તેના ફળનું વર્ણન છે. ભગવાનને શુદ્ધ જળ, ફૂલ, ધૂપ, દીપ અને ભોગ અર્પણ કરવાથી મનુષ્યનું સમર્પણ પ્રગટ થાય છે. આ અર્ચન દ્વારા ભક્ત અને ભગવાન વચ્ચે એક ભાવનાત્મક સંબંધ સ્થાપિત થાય છે. છ. વંદન, નમન. વંદન એટલે શ્રદ્ધાથી ભગવાન સામે નમવું. આ એક એવી ક્રિયા છે જે મનુષ્યના અહંકારને ઓછો કરે છે. જ્યારે આપણે ભગવાનને નમીએ છીએ, ત્યારે આપણે સ્વીકારીએ છીએ કે આપણા કરતાં કોઈ સર્વોચ્ચ શક્તિ છે જે આ સમગ્ર સૃષ્ટિનું સંચાલન કરે છે. સાત. દાસ્ય, સેવક ભાવ. ભક્તિનો આ રૂપ સેવક અને સ્વામીના સંબંધ પર આધારિત છે. દાસ્ય ભાવનામાં ભક્ત પોતાને ભગવાનનો દાસ માને છે. આ ભાવનાથી મનમાં વિનમ્રતા આવે છે અને કર્મોમાં નિષ્કામ ભાવના પ્રગટ થાય છે. દાસ્ય ભાવથી ભક્ત પોતાનું દરેક કાર્ય ભગવાનની સેવા માનીને કરે છે. આઠ. સખ્ય, મિત્રભાવ. આ ભક્તિમાં ભક્ત ભગવાનને પોતાના મિત્ર માને છે. મિત્રભાવમાં કોઈ ઔપચારિકતા નથી. ભક્ત પોતાના સુખ દુઃખ, પોતાની બધી વાતો પોતાના મિત્રરૂપી ભગવાનને કહી શકે છે. નવ. આત્મનિવેદન, સંપૂર્ણ સમર્પણ. આ ભક્તિનો સર્વોચ્ચ સ્તર છે. આત્મનિવેદનનો અર્થ છે પોતાનું અસ્તિત્વ, પોતાનું જીવન, પોતાના સુખ દુઃખ બધું જ ભગવાનને સમર્પિત કરી દેવું. જ્યારે મનુષ્ય આ સ્તર પર પહોંચે છે, ત્યારે તેને કોઈ વસ્તુનો મોહ કે ડર રહેતો નથી. તે જાણે છે કે તેના જીવનનો આધાર ભગવાન છે અને તેનું કલ્યાણ ભગવાન જ કરશે. ત્રણ. ભક્તિનો વ્યવહારિક માર્ગ, આચાર અને કર્મ.
ગરુડ પુરાણનો પૂર્વખંડ માત્ર સિદ્ધાંતોની વાત નથી કરતો, પણ ભક્તિને જીવનના વ્યવહારિક કાર્યોમાં કેવી રીતે ઉતારવી તે પણ શીખવે છે. વ્રત અને ઉપવાસ. પુરાણ કહે છે કે વ્રત એ માત્ર ભૂખ્યા રહેવાની પ્રક્રિયા નથી, પરંતુ તે ભક્તિનો એક ભાગ છે. એકાદશી જેવા વ્રત ભગવાન વિષ્ણુને સમર્પિત છે. વ્રત રાખવાથી મનુષ્ય પોતાની ઇન્દ્રિયોને કાબૂમાં રાખી શકે છે અને તેનું મન ભગવાનમાં વધુ લીન થાય છે. આ ક્રિયા દ્વારા તે પોતાના આત્માને શુદ્ધ કરે છે. દાનનું મહત્વ. પૂર્વખંડમાં દાનનું ખૂબ જ વિગતવાર વર્ણન છે. અહીં દાનને ભક્તિનું પ્રત્યક્ષ રૂપ માનવામાં આવે છે. કોઈ જરૂરિયાતમંદને અન્ન, વસ્ત્ર, પાણી કે વિદ્યાનું દાન કરવું એ ભગવાનમાં રહેલા જીવની સેવા કરવા બરાબર છે. આ દાન ભક્તના મનમાં દયા, કરુણા અને ઉદારતાનો ભાવ ઉત્પન્ન કરે છે. તીર્થયાત્રા. પૂર્વખંડમાં વિવિધ તીર્થસ્થાનોની મહિમાનું વર્ણન છે. ભગવાન કહે છે કે જે ભક્ત શ્રદ્ધાપૂર્વક તીર્થયાત્રા કરે છે તેના પાપ ધોવાઈ જાય છે અને મનને શાંતિ મળે છે. તીર્થયાત્રા એ ભક્તિને પ્રગટ કરવાની એક શારીરિક ક્રિયા છે. સદાચાર અને નૈતિક જીવન. ભક્તિનો માર્ગ અપનાવનાર ભક્ત માટે સદાચાર એ અનિવાર્ય છે. પુરાણ સ્પષ્ટપણે કહે છે કે જે વ્યક્તિ જૂઠું બોલે છે, હિંસા કરે છે કે પરસ્ત્રીનો સંગ કરે છે, તેની ભક્તિ નિષ્ફળ જાય છે. ભક્તિ એ ફક્ત પૂજા નથી, પણ શુદ્ધ જીવનશૈલી છે. ચાર. ભક્તિ અને મોક્ષનું અંતિમ લક્ષ્ય. ગરુડ પુરાણના મતે ભક્તિનો અંતિમ ઉદ્દેશ મોક્ષ છે. જ્યારે મનુષ્ય ઉપર વર્ણવેલા તમામ માર્ગોનું પાલન કરે છે, ત્યારે તેનું મન મોહ, માયા, અહંકાર અને વાસનાઓથી મુક્ત થાય છે. ભક્તિ દ્વારા આત્માનું શુદ્ધિકરણ થાય છે અને તે પરમાત્મા સાથે જોડાવા માટે તૈયાર થાય છે. આ સ્થિતિમાં મનુષ્યને જન્મ મરણના ચક્રમાંથી મુક્તિ મળે છે અને તેની આત્મા ભગવાન વિષ્ણુના ધામમાં લીન થઈ જાય છે. પૂર્વખંડનો આ ભક્તિનો માર્ગ એ જ્ઞાનમાર્ગ કે કર્મમાર્ગ કરતાં સરળ અને સર્વવ્યાપી છે. તે કહે છે કે જ્ઞાન મેળવવું કે કઠિન કર્મો કરવા કરતાં હૃદયનો પ્રેમ અને શ્રદ્ધા વધુ મહત્વપૂર્ણ છે. આ પ્રેમ અને શ્રદ્ધા જ મનુષ્યને મોક્ષ તરફ દોરી જાય છે. આમ, ગરુડ પુરાણનો પૂર્વખંડ માત્ર કથા કે પુરાણનો ભાગ નથી, પરંતુ તે એક પૂર્ણ જીવન માર્ગદર્શિકા છે. તે આપણને શીખવે છે કે જો જીવનમાં ભક્તિને કેન્દ્રમાં રાખવામાં આવે તો મૃત્યુનો ડર આપોઆપ દૂર થઈ જાય છે. જે વ્યક્તિ ધર્મના આચરણથી જીવે છે અને ભગવાનની ભક્તિમાં લીન રહે છે, તેને ઉત્તરખંડમાં વર્ણવેલા યમલોકની યાતનાઓનો ભય રહેતો નથી. ગરુડ પુરાણનો આ ભાગ મનુષ્યને આશા, વિશ્વાસ અને ધર્મનો સંદેશ આપે છે, જે આજે પણ એટલો જ પ્રાસંગિક છે. તે યાદ અપાવે છે કે સાચી ભક્તિ એ જ જીવનનો સાચો સાર છે.